રાજકોટમાં ખાનગી શાળામાં વારંવાર થતા ફી વધારાને લઈને NSUI દ્વારા આજે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. NSUI દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. DEO ઓફિસમાં બંગડી આપીને વિરોધ નોંધાવીને ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ત્યારે પોલીસ દ્વારા દસથી વધુ એનએસયુઆઈના કાર્યકર્તાઓ અને આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી.
ખાસ કરીને ગુજરાતમાં બે હજાર સત્તરમાં મતદારોને લાલચવા માટે થઈ અને લલચાવવા માટે થઈ અને એક લોભામણી જાહેરાત ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી. એ જાહેરાત એવી હતી કે જે સેલ્ફ finance સ્કૂલો છે એ બેફામ વાલીઓ અને વિદ્યાર્થીઓને લૂંટી રહ્યા હતા, એની ઉપર એક અંકુશ મૂકવા માટે થઈ અને સરકારે એક ફી રેગ્યુલેશન્સ કમિટી નામની સંસ્થા એટલે કે કમિટી બનાવવામાં આવી હતી અને આના ત્રણ ઝોન હતા. એમાંનો એક ઝોન સૌરાષ્ટ્ર ઝોન છે કે એમાં રાજકોટમાં ફી રેગ્યુલેશન્સ કમિટી બેઠે છે અને આ ફી રેગ્યુલેશન્સ કમિટી જે ફી નક્કી કરી દે એ ફી સેલ્ફ finance સ્કૂલો દ્વારા લેવામાં આવતી હોય, પણ ક્યાંક ને ક્યાંક સ્કૂલ સંચાલકો દ્વારા એક મોટા પ્રમાણમાં સરકારને હપ્તો પહોંચી ગયો હોય એવી રીતના ફી રેગ્યુલેશન્સ કમિટી છેલ્લા પાંચ વર્ષમાં બેફામ જે મનગઢત ફી ઉઘરાવવાનો પરવાનો પણ આ સેલ્ફ finance સ્કૂલોને આપી દેવામાં આવ્યો હતો. અને તાજેતરમાં જ્યારે બે હજાર ચોવીસ પચીસની ફી નક્કી કરવાની વાત છે ત્યારે એફઆરસીમાં એક પણ સભ્ય મારા ખ્યાલથી નથી અને કમિટીએ નક્કી પણ નથી કરી, છતાં આ સેલ્ફ finance સ્કૂલો દ્વારા તાજેતરમાં અમને જે ફરિયાદો મળી એ મુજબ ફી વધારા સાથેના ઉઘરાણા છે એ વિદ્યાર્થીઓ અને વાલીઓ પાસે ચાલુ કરી દીધા છે. ત્યારે સખત શબ્દોમાં એવો વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસોમાં જો આ ફી વધારો પાછો ખેંચવામાં, ફી વધારો જે ફી એફઆરસીની જે મંજૂરી વગરનો જે ફી વધારો કરવામાં આવ્યો છે એ પાછો લેવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં NSUI સ્કૂલે સ્કૂલે જઈને હલ્લાબોલ કરશે. બીજો એક મુદ્દો છે કે તાજેતરમાં જાગૃત નાગરિકો અને મીડિયાના મિત્રો દ્વારા એક ડમી સ્કૂલ પકડી પાડવામાં આવી હતી, ત્યારે અમે કહેવા માંગીએ છીએ કે આ કામ એ જિલ્લા શિક્ષણ અધિકારીનું છે, તો જિલ્લા શિક્ષણ અધિકારી ક્યાંક શોભાના ગાંઠિયા હોય એવું અમને લાગી રહ્યું છે. માત્ર ને માત્ર ચેર ઉપર બેઠે છે, બે અહીંથી સીધા ઘરે અને ઘરેથી સીધા ચેર ઉપર. જે વાસ્તવિકતા છે સ્કૂલોની, વિદ્યાર્થીઓને, એને સમજવાનો ટાઈમ આ DEO શ્રી પાસે નથી. ત્યારે અમે એ પણ એક જગાડવા આવ્યા છે કે DEO શ્રી જે સ્કૂલોમાં આવી દાદાગીરી કરે છે, જે વિદ્યાર્થીઓને હેરાન કરવાનું કામ કરે છે, એની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે. અને તાજેતરમાં ચાંદીપુરા વાયરસ જે અત્યારે ચાલી રહ્યું છે ગુજરાતમાં, તો એમાં ખાસ કિસ્સામાં એક સ્કૂલોમાં પરિપત્ર કરવામાં આવે, એની જે સ્વચ્છતાની જે જાળવણી હોવી જોઈએ, જે નિયમો હોવા જોઈએ એ નિયમો સાથેનો પરિપત્ર કરી અને ક્યાંક ને ક્યાંક સ્કૂલોને એક પરિપત્ર આપવામાં આવે અને એના આરોગ્ય સાથે જાળવણી કરવામાં આવે એવી પણ તમામ સ્કૂલો આવી જશે. આમાં સરકારી હોય કે સેલ્ફ finance હોય, પણ આમાં ખાસ સરકારે તકેદારી રાખવી જોઈએ, જિલ્લા શિક્ષણ અધિકારીએ તકેદારી રાખવી જોઈએ અને આપણે પણ એક જાગૃત નાગરિક તરીકે આવા ક્યાંય દેખાવ થશે તો ત્યાં પણ અમે તંત્રનું ધ્યાન દોરશું અને જો તંત્ર એક્શન નહીં લે તો કાર્યક્રમ ચાલુ રહેશે.